યોગ કોચ સાળ કુંડલાની કોચ વિના પડ્યા અહીં આપણે કન્યા શાળામાં કુંડલાના બાળકો માટે સમરક્રાંત દિવસ હતો જે પંદર તારીખથી ત્રીસ તારીખ સુધી ચાલ્યો છે પંદર દિવસનો હતો એમાં બાળકોને એને સ્વાસ્થ્યને લગતું એમને બ્રેઇનને લગતું એ પૂરતું જ્ઞાન આપ્યું અને હેલ્ધી એવો નાસ્તો આપ્યો અને બાળકોને નવી નવી ગેમ રમાડી સંસ્કારનું સિસ્ટન કર્યું બાળકોને શ્લોકો નવા નવા શીખવાડ્યા ત્યાં જેટલું કોમ્પિટિશન હતું લગ્ન સાથે યોગ કરાવવા સૂર્ય નમસ્કાર કરાવવા અને બાળકોને બને એટલું પોતાના કાર્યમાં એ કોન્સન્ટ્રેશન કેમ રાખી શકે એ શીખવા દે એવી મુદ્રાઓ શીખવાડી જ્ઞાન મુદ્રા શીખવાડવી કે કોન્સન્ટ્રેશન પાવર વધે એનું સમય કેમ્પ દરમિયાન મારા બંને સહસંચાલક હું આભાર માનું છું જેણે મને પંદર દિવસ સુધી સાથ આપ્યો અને બધા વાલીઓનો ખાસ કરીને કે જેણે પોતાના બાળકોને અહીંયા મોકલ્યા અહીંયા નેવું જેટલા બાળકોને મેં ટ્રેનિંગ આપી છે પંદર દિવસ દરમિયાન નવી નવી રમતો રમાડી છે કે એના દ્વારા એનું ક્યુરિયોસિટી વધે એનું જ્ઞાન વધે એની યાદશક્તિ વધે અને એનું હેલ્થ સુધરે ખાસ તો એના હેલ્થ માટે રજૂ કરવામાં આવ્યું હતું હું બધા મારા સાવકુંડલાના જેટલા અહીંયા પધારેલા વાલીઓ છે બધા વિદ્યાર્થીઓ મારા જે હતા સ્ટુડન્ટ એનો આભાર માનું છું અને ખાસ કરીને મારી ટીમનો હું આભાર માનું છું નમસ્તે હું આ સમર કેમ્પમાં આવી છું મને ખૂબ જ મજા આવી આમાં ડ્રોઈંગ ડાન્સ ઘણું બધું હતું તેમાં પણ મને ખૂબ જ મજા આવી મને જે એકવાર હું હવે વાંચવા માંગીને તે મને તરત જ યાદ રહેવા માંડ્યું છે ગીતાજીના શ્લોક જે મને નોટા આવડતા તે પણ આવડવા માંડ્યાં છે ગુજરાત સરકાર દ્વારા યોગ બોર્ડ દ્વારા સાવરકુંડલા અમરેલી જિલ્લામાં સોળ મે સોળ મેથી ત્રીસ મે સુધીનો એક યોગ કેમ્પ એટલે સમર કેમ્પ અહીંયા આયોજન કરવામાં આવ્યો હતો તેમાં બાળકો માટે ખાસ યોગ અને અનેક અનેક પ્રવૃત્તિઓ રાખવામાં અને શીખવાડવામાં આવી હતી તેથી બાળકોના શારીરિક અને માનસિક ડેવલપમેન્ટમાં ધ્યાન રાખવામાં આવ્યું હતું અને તે આજે સફળ રહ્યો છે નમસ્કાર મારી સાહેબ ડૉક્ટર વિશાલ લશ્કરી સમર કેમ્પમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં બાળકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અંદાજીત સોની સંખ્યા હતી યોગ કરાવ્યા રમત ગમત રમાવી અને બાળકને ફિટનેસ ઉપર ધ્યાન આપવા માટે કહ્યું તો આ ખૂબ સારી વાત છે અહીંના મેડમ બીના મેડમ એમના હસબન્ડ સાહેબશ્રી અને ઘણા બધા ટીચરો દ્વારા છોકરાઓને માર્ગદર્શન આપ્યું તો આવી જ રીતે ભવિષ્યમાં પણ આપણે ફિટનેસ ચોક્કસ જરૂરી છે પૈસા કામ નહીં આવે જે ફિટનેસ છે એ જ મહત્ત્વની છે તો આવી રીતે હું એવી અપેક્ષા રાખું કે આવા સમર કેમ્પ અવારનવાર થયા કરે અને બાળકો ઉત્સાહપૂર્વક ભાગ લે અને એક ફિટનેસ ઉપર બાળક વધારે ધ્યાન આપે અને આવી રીતે યોગ કરતા મારું બાળક પણ આમાં જોડાયેલું છે હું પણ જોઉં છું એક ખાસ મારો સંદેશ છે કે ભાઈ ઇન્ડોર ગેમ મોબાઈલ ટીવી આ બધું બંધ કરી અને આપણે આઉટડોર ગેમને પણ પ્રોત્સાહન આપીએ આઉટડોર ગેમ રમો બાળકો અને ખાસ યોગ કરો અને ફિટનેસ ઉપર ધ્યાન આપો ચોક્કસ યોગમાં વિનાબેન સાથે જોડાણી છું અને મારો પરિચય છે બાપુના રાજુ બાપુના કરેથી છું હું અને યોગમાં આવ્યા પછી મને બહુ જ ફાયદો થયો છે અને મારા થકી હું બીજાને ફાયદો કરાવું છું તો તમે બધા પણ જોડાવતો સારું એ રીતે